નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. SC-ST આરક્ષણના મામલે સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા ચુકાદાના વિરોધમાં ભારત બંધના આપેલા એલાનને ડભોઈમાં મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. સુપ્રીમ કોર્ટ દ્વારા SC-ST આરક્ષણને લઈને ચુકાદો આપવામાં આવ્યો હતો. આ ચુકાદો SC-ST સમુદાય દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. SC-ST સમુદાય દ્વારા ભારત બંધનું આજે એલાન આપવામાં આવ્યું હતું. આ ભારત બંધના એલાનને સફળ બનાવવા માટે આદિવાસી સમાજ મેદાનમાં ઉતર્યું છે. ડભોઈમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના યુવકો સાથે બજાર બંધ રાખવા માટે વેપારીઓને અપીલ કરી હતી. શરૂઆતના કલાકોમાં તો સમગ્ર બજાર ખુલ્લું થઈ ગયું હતું, જ્યારે બીજી બાજુ અપીલની સાથે ખાનગી શાળા કોલેજો બંધ કરવા માટે પણ આ ટોળાએ શાળા કોલેજોમાં ઘૂસી જઈ શૈક્ષણિક કાર્ય પણ બંધ કરવા અપીલ કરી હતી. પોલીસ આવી જતા SC-ST સમુદાયના અગ્રણીઓ અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી સાથે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. આમ ડભોઈ નગરમાં ક્યાંક બંધની અપીલને સફળતા તો ક્યાંક નિષ્ફળતા મળી હતી.
આજ રોજ તાજેતરમાં જે 1 ઓગસ્ટ 2024ના રોજ સુપ્રીમ કોર્ટે આપેલો જે ચુકાદો છે એ ગેરબંધારણીય છે, જેને લઈને દલિત સમાજ અને આદિવાસી સમાજ સમગ્ર દેશની અંદર વિરોધમાં ઉતરેલો છે. ભારત બંધનું એલાન જાહેર કરેલું છે એસટી અને એસસી સમુદાયે, જેમાં સારો એવો ડભોઈમાં અમે લોકો આદિવાસી સમાજ અને સાથે દલિત સમાજના આગેવાનો સાથે ગામને અપીલ અને બંધ કરાવવા માટે નીકળેલા છે. સારો એવો પ્રતિસાદ છે, પણ તેમ છતાં પણ કેટલાક અસામાજિક તત્વોએ જે ડભોઈ ગામને અને સમાજ સાથે ઉશ્કેરણી કરી અને વાતાવરણને ડહોળાવવા માંગતા હોય એવા લોકોને ખાસ અમારી વિનંતી છે કે એક દિવસ સહયોગ આપે અને મહેરબાની કરીને ઘર્ષણમાં ના ઉતારે.
અત્રે ઉલ્લેખનીય છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા ચુકાદાને લઈને ભારત બંધનું એલાન અપાયું છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાંસદોને આનું ઇમ્પ્લિમેન્ટ નહીં કરવા જણાવ્યું છે. ત્યારે ગુજરાત સરકાર આ ચુકાદાનું ઇમ્પ્લિમેન્ટ કરવાની નથી, ત્યારે કેટલાક નેતાઓ દ્વારા સસ્તી રાજકીય પ્રસિદ્ધિ મેળવવા વિરોધ કરવામાં અને લોકોને ભડકાવવામાં આવતા હોવાનો ભાજપે દાવો કર્યો છે. Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.